બેંકમાંથી નવી નકોર ચલણી નોટો લેવા માટે, ચલણી નોટો માટે મહેસાણા બાદ હવે રાજકોટમાં પણ લાઈનો લાગી. 5 રૂપિયાના સિક્કા, 10ની અને 20 રૂપિયાની નોટો લેવા માટે બેંકની બહાર લોકોની ભીડ ઉમટી. HDFC bank બહાર મહિલાઓ, વેપારીઓ અને સિનિયર સિટીઝન્સ લાઇનમાં છુટ્ટા લેવા માટે બેંક ખુલતાની સાથે જ ઊભા રહેલા જોવા મળ્યા. લોકોને વેપારીઓએ આક્રોશ ઠાલવ્યો કે છેલ્લા 1.5થી 2 મહિનાથી રાજકોટ શહેરમાં છુટ્ટા નાણાંની ખૂબ જ અછત છે. છુટ્ટા ન હોવાથી નાના ધંધાર્થીઓને વ્યવસાયમાં અસર થઈ રહી છે. સાથે જ કેન્દ્ર સરકાર અને આરબીઆઈને પણ છુટ્ટા નાણાંની વ્યવસ્થા કરવા અંગે અપીલ કરી. જોકે ગઈકાલે મહેસાણામાં પણ બેંક બહાર લાંબી લાઈન લાગી હતી. બેંકમાંથી નવી નકોર ચલણી નોટો લેવા માટે, ચલણી નોટો માટે મહેસાણા બાદ હવે રાજકોટમાં પણ લાઈનો લાગી. 5 રૂપિયાના સિક્કા, 10ની અને 20 રૂપિયાની નોટો લેવા માટે બેંકની બહાર લોકોની ભીડ ઉમટી. HDFC bank બહાર મહિલાઓ, વેપારીઓ અને સિનિયર સિટીઝન્સ લાઇનમાં છુટ્ટા લેવા માટે બેંક ખુલતાની સાથે જ ઊભા રહેલા જોવા મળ્યા.